મિત્રો, કાર્બનિક સંયોજન પ્રકરણ નંબર 4 અને એનો ચોથો ભાગ. આ પ્રકરણના પ્રથમ ભાગની અંદર આપણે જે ટેબલ જોયું હતું, જો કદાચ એ વિડીયો તમે જોયો છે તો આ વસ્તુ અથવા સમજૂતી તમને એકદમ સહજ અને સરળ લાગશે. એક પ્રશ્ન આપણે લઈશું અને એના આધારે જે સંયોજનોની આપણે ચર્ચા કરવાની છે તમામ સંયોજનો તમે સમજી શકશો. પ્રશ્ન છે, હાઇડ્રોકાર્બન સંયોજનો એટલે શું અને તેનું વર્ગીકરણ. વ્યાખ્યા જોઈએ તો હાઇડ્રોજન અને કાર્બનથી બનતા સંયોજનોને હાઇડ્રોકાર્બન સંયોજનો. એવું સંયોજન કે એમાં કાર્બન અને હાઇડ્રોજન હોવું અનિવાર્ય છે, એ સંયોજનને આપણે હાઇડ્રોકાર્બન સંયોજન કહીએ છીએ. કાર્બનિક સંયોજનો, એની શ્રેણી, એનું વર્ગીકરણ, મતલબ કે આપણે એને વર્ગીકૃત કરવા ઈચ્છીએ, એક્સપ્લેન કહીશું આપણે કે એના ભાગ, તો એ કાર્બનિક સંયોજનોને આપણે સેમો સેમો વિભાજિત કરી શકીએ. એક સંતૃપ્ત શ્રેણી અને એક અસંતૃપ્ત શ્રેણી. સહજ ભાષામાં કહીએ તો એવું હાઇડ્રોકાર્બન સંયોજન કે જ્યાં કાર્બન કાર્બન વચ્ચે એક એક જ બંધ હોય, સિંગલ બોન્ડ, જે સરળ શૃંખલા, એક એક બંધ વાળી શૃંખલા, જેને આપણે સંતૃપ્ત હાઇડ્રોકાર્બન સંયોજનો કહીએ છીએ. અને એવું સંયોજન જેને આપણે અસંતૃપ્ત કહીએ છીએ, એવી શ્રેણી કે જેમાં એક દ્વિબંધ અથવા એક ત્રિબંધ, ફરીથી સમજો, એક દ્વિબંધ પણ કોની વચ્ચે? કાર્બન કાર્બન વચ્ચે એક દ્વિબંધ અથવા તો કાર્બન કાર્બન વચ્ચે એક ત્રિબંધ, તો એવા સંયોજનને અસંતૃપ્ત હાઇડ્રોકાર્બનો કહે છે. ઓકે, સંતૃપ્ત હાઇડ્રોકાર્બનની શ્રેણી આલ્કેન, અસંતૃપ્ત હાઇડ્રોકાર્બનની શ્રેણી આલ્કિન અને આલ્કાઇન.
જેમ મેં કહ્યું પ્રમાણે આપણા પ્રથમ ભાગની અંદર જે ટેબલ દોરેલું છે એ ટેબલની અંદર આપણે તમામ સંયોજનો સમજાવેલા છે. જેમ કે આલ્કેન શ્રેણીનું સામાન્ય સૂત્ર છે CnH2n+2. એ જ પ્રમાણે આલ્કિન શ્રેણી છે, તો આલ્કિન શ્રેણીનું સામાન્ય સૂત્ર છે CnH2n, મતલબ કે કાર્બન કરતો હાઇડ્રોજન માત્ર બમણા. અને ત્રીજી જે આલ્કાઇન શ્રેણી, જેનું સામાન્ય સૂત્ર છે CnH2n -2, એટલે કે હાઇડ્રોજન બમણા કરી અને એમાંથી બે ઓછા. આપણે એક બે ઉદાહરણ લઈએ. જેમ કે એક કાર્બન લઈએ તો હાઇડ્રોજન 2 ગુણ્યા 1 એટલે 2 પ્લસ 2 4 થશે. ધારો કે n તરીકે 2 લઈએ, 2 ગુણ્યા 2 4 પ્લસ 2 6 થશે. ધારો કે 3 લઈએ તો C3H8, 3 થી બમણા 6 વત્તા 2 એટલે 8. આલ્કિન શ્રેણીમાં એકદમ સહજ કે બમણા. જો કે આલ્કિન અને આલ્કાઇન શ્રેણી એક કાર્બન વાળા સંયોજનનું અસ્તિત્વ નથી, પરિણામે બે કાર્બન થી એ સંયોજનોની શરૂઆત થાય તો C2H4, C3H6. એ જ પ્રમાણે C2H2 અને C3H4, આ પ્રકારના આપણને સંયોજન મળે છે. એકદમ સહજ છે મિત્રો. અને જો આપણે આ સંયોજન સમજીએ છીએ તો એને લાગુ પડતી જે શ્રેણીઓ છે, સમૂહો છે, તો એ સમૂહોના આધારે જે સંયોજનો બને છે એ સમજવા બહુ જ સહજ અને સરળ રહેશે. દરેક પ્રથમ સંયોજન જેને આપણે મિથેન કહીશું, ethane, propane, butane, pentane, hexane, heptane, octane, nonane and decane. Alkene શ્રેણીમાં ethene, propene, butene, pentene, hexene એ પ્રમાણે સંયોજનો. આલ્કાઇન શ્રેણીમાં ઇથાઇન, આઇન પ્રત્યય લગાવીશું, ethene, propyne, butyne, pentyne, hexyne, heptyne, octyne એ પ્રમાણેના સંયોજનો.
મિત્રો, ક્રમશઃ આગળ જતા એટલું ચોક્કસ યાદ રાખો કે આલ્કેન શ્રેણીના સંયોજનો છે તો એ સમગ્ર સંયોજનની અંદર કાર્બન કાર્બન વચ્ચે સિંગલ બોન્ડ એટલે કે એકલ બંધ હશે. જો સંયોજન આલ્કીન શ્રેણીનું છે તો એ સંયોજનની અંદર એક કાર્બનથી બીજા કાર્બન વચ્ચે એક દ્વિબંધ જોવા મળશે, અને જો સંયોજન આલ્કાઇન શ્રેણીનું છે તો એમાં એક ત્રિબંધ. જોઈએ આપણે અહીંયા જે લખ્યા એ અણુસૂત્રો છે, જેનું આપણે બંધારણ દર્શાવીએ તો એ સૂત્રોને આપણે બંધારણીય સૂત્ર કહીશું. ધારો કે આપણે પ્રથમ લખીએ આલ્કેન શ્રેણી માટે. મિત્રો, આપણને જે પુસ્તકોની અંદર ઉદાહરણ આપેલા છે એ એમ કહેવાય કે એકલ એકલ ઉદાહરણ એક એક સંયોજનનું આપણે જનરલ સમજી લઈએ, જેથી દરેક સંયોજનનું બંધારણ તમે સમજી શકો. માનો કે મિથેન છે તો એક કાર્બન અને 4 હાઇડ્રોજન સાથે એ બનેલું છે. અને મેં અગાઉ કહ્યું પ્રમાણે કાર્બન તો એક જ છે એટલે બંધ આપણને એક દર્શાવ્યો. ધારો કે બીજું સંયોજન ઇથેન, કાર્બન કેટલા છે? તો કાર્બન છે 2 અને હાઇડ્રોજનની સંખ્યા કેટલી છે? તો હાઇડ્રોજન છે 6. 6 હાઇડ્રોજન 2 કાર્બન સાથે સંયોજન બનાવે છે ઇથેન. ત્યાર પછી પ્રોપેન, કેટલા કાર્બન? તો 3 કાર્બન, હાઇડ્રોજન આપણને મળે છે 8 હાઇડ્રોજન, 1 2 3 4 5 6 7 અને 8 હાઇડ્રોજન સમાવેલા છે. ફરીથી પુનરાવર્તિત કરું કે કાર્બન કાર્બન વચ્ચે એકલ જ બંધ હોય એવા સંયોજનો આલ્કેન શ્રેણીના સંયોજનો, જેને આપણે સંતૃપ્ત હાઇડ્રોકાર્બનો કહીએ છીએ. Methane, ethane, butane, propane. Okay, ત્યાર પછી આલ્કીન શ્રેણી. હવે આપણને પ્રશ્ન થવો જોઈએ, માનો કે 2 કાર્બન હતા તો 6 હાઇડ્રોજન થી એની સંયોજકતા પૂર્ણ થાય, કારણ કે કાર્બન વચ્ચે એકલ બંધની વાત થઈ, પરંતુ હાઇડ્રોજનની આસપાસ એક જ બંધ દેખાવો જોઈએ. પ્રશ્ન એમ થાય કે જો 6 કાર્બન હતા તો કાર્બનની સંયોજકતા પૂર્ણ થતી હતી ચોક્કસ, પણ જો હાઇડ્રોજન 4 છે તો એ સંયોજકતા પૂર્ણ કરવા માટે કંઈક ફેરફાર હશે. જોઈએ, કાર્બન 2 છે, હાઇડ્રોજન છે આપણી જોડે, તો 1 2 3 અને 4 હાઇડ્રોજન આપણે દર્શાવીએ.
તો હાઇડ્રોજન અને કાર્બન વચ્ચે તો એક બંધ છે, પરંતુ કાર્બનની સંયોજકતા પૂર્ણ કરવા માટે એની આસપાસ ચાર બંધ હોવા જોઈએ. આપણે કોઈ પણ એક કાર્બન પર આંગળી મૂકીએ તો આપણને ત્રણ બંધ જ દેખાય છે. અહીંયા પણ ત્રણ. પરિણામે અગાઉ કહ્યું એ પ્રમાણે કાર્બન કાર્બન વચ્ચે એક દ્વિબંધ, અને દ્વિબંધ છે માટે આલ્કિન શ્રેણીનું સંયોજન છે. એના પાછળ ઇન પ્રત્યય લાગે છે. બે કાર્બન ઇથ પ્લસ ઇન એટલે ઇથિન લાગે છે. પ્રોપિન, 1, 2, 3 કાર્બન. હાઇડ્રોજન જોઈએ આપણે તો 6 હાઇડ્રોજન છે. 1, 2, 3, 4, 5. અને જો 6 હાઇડ્રોજન આપણે દર્શાવીએ આ પ્રમાણે, તો એક ગમે તે પ્રમાણે શૃંખલાની અંદર આપણે એને દર્શાવી શકીએ. પ્રથમ કાર્બનની વાત કરીએ તો એ પ્રથમ કાર્બનની આસપાસ તો ચાર બંધ છે જ, પણ બીજા અને ત્રીજા કાર્બનની જો વાત હોય તો માત્ર કેટલા બંધ છે? ત્રણ જ બંધ છે. મિત્રો, સહજતાથી સમજવાનો પ્રયત્ન કરીશું. કાર્બનિક સંયોજનો કેમ મહત્વના છે એ સમજી લો કે જો કદાચ ભવિષ્યની અંદર જો તમે સાયન્સ ફેકલ્ટી પસંદ કરો છો તો કાર્બનિક એક બહુ જ મોટો વિભાગ છે, અને આપણે અહીંયા આપણી ચેનલ પરથી એવો પ્રયત્ન કરી રહ્યા છીએ કે કાર્બનિક બહુ ડીપલી અને મૂળ સ્વરૂપથી આપણે એને સમજીએ તો અગાઉના ભવિષ્યની અંદર તમને ચોક્કસ એ કારગર સાબિત થાય. જોઈએ તો બીજા અને ત્રીજા કાર્બન વચ્ચે જો એક દ્વિબંધ દર્શાવવામાં આવે તો કાર્બનની આસપાસ ચાર, અહીંયા પણ કાર્બનની આસપાસ ચાર બંધ થાય છે. કઈ શ્રેણી કહીએ? આલ્કિન. ત્યાર પછી આપણે આવીએ આલ્કાઇન. કાર્બન કેટલા છે? તો કે કાર્બન 2 છે, હાઇડ્રોજન પણ 2 છે. તો આપણને આ સંયોજન તો એકદમ ઈઝી દેખાય છે કે જો આપણે કાર્બન કાર્બન વચ્ચે એક ત્રિબંધ દર્શાવી દઈએ તો એની સંયોજકતા પૂર્ણ થાય છે. મતલબ એક કાર્બન આજુબાજુ ચાર બંધ, એક કાર્બન આજુબાજુ ચાર બંધ અને બે હાઇડ્રોજન સાથેની સંયોજકતા પૂર્ણ થાય છે. એ પ્રમાણે જો કાર્બન 3 હોય, જો હાઇડ્રોજનની સંખ્યા છે 4, હાઇડ્રોજન છે 4, 3 પ્લસ 1 4. હવે હું અહીંયા કાર્બન કાર્બન વચ્ચે એક ત્રિબંધ દર્શાવું તો એની સંયોજકતા પૂર્ણ થાય. તો કાર્બન આસપાસ ચાર બંધ, કાર્બન આસપાસ ચાર બંધ, એ પ્રમાણે એ આલ્કાઇન શ્રેણીનું સંયોજન બનાવે છે. એક વખત ફરીથી પુનરાવર્તિત કરીએ, આ દર્શાવેલી માહિતી એ પાયારૂપ માહિતી છે. એના આધારે સામાન્ય સૂત્ર, સામાન્ય સૂત્રના આધારે એના સંયોજનો અને સંયોજનના આધારે એના બંધારણ, એના આણ્વીય સૂત્ર પણ આપણે આને આધારે સમજી લઈએ. કેવી રીતે? જો અહીંયા એક બંધ દર્શાવ્યો છે તો એનો મતલબ છે કે ત્યાં એક જોડ ઇલેક્ટ્રોન રહેલા છે. એક્ઝામ્પલ તરીકે લઈએ આ પ્રમાણે, મતલબ કે એક બંધનો મતલબ છે એક ઇલેક્ટ્રોન યુગ્મ, એક જોડ ઇલેક્ટ્રોન. તો આ જ બાબત અથવા આ જ બંધારણીય સૂત્ર આપણને આણ્વીય સૂત્ર સમજવામાં મદદરૂપ થાય છે. એક શોર્ટ પ્રશ્નની અંદર મેં ઘણા બધા પ્રશ્નોનો સમાવેશ કર્યો છે. કેવા? આલ્કેન શ્રેણીની સમજૂતી, આલ્કિન શ્રેણીની સમજૂતી, આલ્કાઇન શ્રેણીની સમજૂતી, એના અણુસૂત્રો, એના બંધારણીય સૂત્રો અને છેલ્લે કહ્યું એ પ્રમાણે એના ઇલેક્ટ્રોનીય સૂત્રો. તો મિત્રો, અહીંયા ચોથા ભાગની અંદર આ ભાગ અહીંયા આપણે પૂર્ણ કરીએ, જેથી એની જે સમજૂતીનો આ એક અલગથી ભાગ પૂર્ણ થાય છે. પણ નેક્સ્ટ વિડીયોની અંદર બહુ જ મહત્વના એમ કે પ્રશ્નો, જેમ કે એના ગુણધર્મોની સમજૂતી, યોગશીલ પ્રક્રિયા, દહન પ્રક્રિયા, એ સિવાય એમ કહેવાય કે એના બંધારણ કેવી રીતે બદલાય છે અને હાઇડ્રોજન ઉમેરાવાથી એકમાંથી બીજું સંયોજનનું નામાંકરણ કેવી રીતે બદલાય છે, પાંચમા ભાગ સાથે આપણે ઝડપથી મળીશું.